ધારીના તાલુકા પંચાયત નજીક ધારી તુલસીશ્યામ રોડ ઉપર થયો અકસ્માત. ટ્રેક્ટર અને બાઇકનો થયો અકસ્માત. આ અકસ્માતમાં ધારીના સરસિયાના આશાસ્પદ યુવાનનું થયું મોત. અકસ્માતમાં ભોગ બનેલ અશ્વિનભાઈ ભરતભાઈ હેજમ. આ અકસ્માતની જાણ થતાં ધારી પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઘટનાસ્થળે. અકસ્માતની વધુ તપાસ ધારી પોલીસ દ્વારા ચલાવાઈ રહી છે.
મારું નામ મકવાણા કરણ છે. આ જે અકસ્માત થયો એ અશ્વિન ભરતભાઈ હેઝમ, ગામ સરસિયાના છે. અકસ્માત થયો ત્યારથી અહીંયા પહોંચ્યા હતા. એ ભાઈને થોડીક વીક કન્ડિશન હતી, એટલે અહીંયા આવતા ઓફ થઈ ગયેલા છે.